Surat શહેરમાં આવેલી સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગ દરમિયાન થયેલ સોનાના દાગીના અને રોકડ રકમની ચોરીના ગુનામાં સારોલી પોલીસની સર્વેલન્સ ટીમે મધ્યપ્રદેશ, રાજસ્થાનમાંથી આરોપીને ઝડપી પાડવામાં મહત્વની સફળતા મેળવી છે. આ મામલાની ફરિયાદી બળવંતસિંહ કાળુભાઈ હડિયાના સુપુત્ર ના લગ્ન 27/11/2025ના રોજ ખોડલ ફાર્મ, એન્થલ સર્કલ પાસે, નવા આઉટર રિંગ રોડ, સણિયા એમાત ગામ, સારોલી, સુરત ખાતે આયોજિત કરવામાં આવ્યા. લગ્ન દરમિયાન એક ખાખી કલરના ચામડાના થેલામાં રાખેલા કિંમતી દાગીના, રોકડ રકમ કોઈ અજાણ્યા ઇસમ દ્વારા નજર ચૂકવીને ચોરી લઈ જવામાં આવ્યા. આ ગુનામાં સારોલી પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર SR વેકરિયાના માર્ગદર્શન હેઠળ સારોલી સર્વેલન્સ ટીમે ટેકનિકલ અને ગુપ્ત માહિતીના આધારે તપાસ હાથ ધરી. અંતે આરોપીઓ મધ્યપ્રદેશ ખાતે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.
પોલીસ સ્ટેશનમાં નવેમ્બર મહિનામાં ખોડલધામ જે પાર્ટી પ્લોટ છે એમાં લગ્નનો પ્રસંગ હતો. લગ્નની વિધિ દરમિયાન વરરાજાના જે ફાધર છે એમની પાસે 9,07,000ના કેશ અને સોનાના દાગીના સાથેનો જે મુદ્દામાલ હતો એ આખું પર્સ નજર ચૂકવી અને ચોરી અને બે ઈસમોએ ચોરી કરેલ હતી, જે બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલ હતી. અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ખબર પડી કે આ બે ઈસમ છે પર્સ ચોરી કરી અને મધ્યપ્રદેશ ખાતે ગયેલ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ખ્યાલ આવ્યો કે મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના બોડા પોલીસ સ્ટેશનનું જે કડિયા ગામ છે એમાં બે ઈસમ છે, બે આરોપી, જેનું નામ છે અરુણ ઉમેશકુમાર કડિયા અને બીજો છે માનવ કડિયા, ઉંમર વર્ષ 21, જેઓએ બંને ભેગા થઈ અને આ પર્સ લઈ મોડસ ઓપરેન્ડી વાપરી અને અગાઉ પણ આવા ગુનાઓ આચરેલ છે, જે ત્રણ ગુના ત્યાં મધ્યપ્રદેશના પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે ગુનાઓ. આ આરોપી અને તમામ મુદ્દામાલ સાથે સારોલી પોલીસ સ્ટેશન અત્યારે ઇન્વેસ્ટિગેશન દરમિયાન તમામને એરેસ્ટ કર્યા છે અને તમામ મુદ્દામાલ 9 લાખનો મુદ્દામાલ પણ અમે કબજે કર્યો છે. આરોપી અત્યારે એરેસ્ટ કરેલ છે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.